જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપણે અન્નનળીના કેન્સરમાં એક રિઝલ્ટ મળ્યું છે, તો એ ભાઈના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
અજયભાઈ. મારા મમ્મીને જમાતું નહીં અન્નળી.
બરાબર, એટલે આપણે અન્નળીનું કેન્સર હતું.
હા, અન્નળી.
બરાબર છે. હવે આપણે અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલા પરિસ્થિતિ શું હતી બેનની?
પેલા ખવાતું નહીં હું, હવે તો ખવાય છે.
હા હા, બરાબર છે. ટૂંકમાં અનાજ લઈ ના શકતા, પછી ઘરનું કંઈ કામકાજ કરી શકતા?
હા, પેલા અનાજ નો લઈ. હા, ના, પેલા નો કરી શકતા, અત્યારે કરે.
બરાબર છે. હવે આપણે અમૃત પુષ્પની કેટલી બોટલ પૂરી થઈ?
અત્યારે આ તો આમ ત્રીજી બોટલ.
આ ત્રી ત્રણ બોટલ પૂરી થઈ ને?
હા, ત્રણ બોટલ, હા.
અને આ ચોથી બોટલ લેવા આવ્યા છો.
હા, ચોથી બોટલ.
હવે અત્યારે શું પરિસ્થિતિ છે બેનની?
અત્યારે સાવ સારું છે, સિત્તેર એંસી ટકા.
અત્યારે હવે ખોરાક કેટલો હાલે છે?
અત્યારે તો હાલે ફૂલ ખોરાક.
ખોરાક એ ચાલવા માંડ્યો અને ઘરકામ કરે છે?
હા, ચાલવા. હા, ઘરકામે કરે.
બરાબર. તમારી દ્રષ્ટિએ કેટલા ટકા ફાયદો છે?
સિત્તેર એંસી ટકા.
સિત્તેર એંસી ટકા ફાયદો છે.
હા.
દ્વારકાધીશની કૃપા થઈ ગઈ.
હા, દ્વારકાધીશની કૃપા.
બરાબર, ઘણું બધું રિઝલ્ટ કહેવાય. તમારા મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ ત્રેવીસ જીરો છાસઠ એકોતેર.
આ નંબર ઉપર લોકો તમને ફોન કરીને પૂછી શકે એક લોકજાગૃતિ માટે. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.